નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં ઓબરા વિસ્તારમાં શનિવારે એટલે કે પંદર નવેમ્બરમાં પથ્થર ખનન દરમિયાન મોટી દુર્ઘટના બની હોવાના અહેવાલ સામે આવ્યા છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ અહીં ભૂસ્ખલન થતાં સોનભદ્રના ઓબરા વિસ્તારમાં પથ્થરની ખાણ ધસી પડી હતી. જો કે મિત્રો, આ દરમિયાન ખાણમાં પથ્થર ખનનની કામગીરી કરતા અનેક શ્રમિક અને એક કમ્પ્રેસર ઓપરેટર કાટમાળમાં દટાયાની આશંકા વ્યક્ત કરાઈ છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે તમને વધુમાં એ જણાવી દઈએ કે પ્રારંભિક માહિતી મુજબ ખાણમાં લગભગ અઢાર જેટલા શ્રમિક કામ કરી રહ્યા હતા. તો આ દરમિયાન કમ્પ્રેસર મશીન થ્રી લેન્ડિંગ કરતી વખતે અચાનક ખાણનો એક ભાગ તૂટી પડતા બધા શ્રમિક કાટમાળ નીચે દટાયા છે. જો કે મિત્રો, એક અધિકારીના જણાવ્યા મુજબ હાલ ઘટના સ્થળ પર પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરાઈ છે. તો મિત્રો, આ ઉપરાંત એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચવા માટે રવાના થઈ છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે અત્યારે મળતી માહિતી પ્રમાણે જો કે મિત્રો, સોનભદ્રા પોલીસે આ દુર્ઘટના અંગે માહિતી આપતા કહ્યું કે ખાણમાં કેટલાક લોકો દટાયા હોવાની આશંકા છે. તો પોલીસ હાલ ઘટના સ્થળ પર હાજર છે અને તમામ એજન્સીઓને સાથે મળીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. તો અમને આશંકા છે કે ખનન કામગીરી દરમિયાન સુરક્ષાના માપદંડોનું પાલન કરાયું ન હતું. તો હવે ઘટના કેવી રીતે બની તેના કારણોની તપાસ કરાશે અને દોષિતો વિરુદ્ધ કાર્યવાહી કરાશે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.